દિવાળીના તહેવારોને કારણે થરાદ શહેરમાં વધી રહેલા ટ્રાફિકની વિકરાળ સમસ્યાને હળવી કરવા માટે તંત્ર દ્વારા સઘન ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. વાવ થરાદ જિલ્લા કલેક્ટર જે એસ પ્રજાપતિની સૂચના બાદ થરાદ પાલિકા, મામલતદાર કચેરી અને પોલીસની સંયુક્ત ટીમ આ કાર્યવાહી હાથ ધરી હતી. ટ્રાફિક ડ્રાઈવ દરમિયાન થરાદ સરકારી હોસ્પિટલ પાસેથી ચાર રસ્તા સુધીના સર્વિસ રોડ તેમજ સ્વામી વિવેકાનંદ પ્રતિમા પાસે અને બજારના મુખ્ય માર્ગો ઉપર કાર્યવાહી કરવામાં આવી હતી. ટીમે આડેધડ પાર્કિંગ કરેલા બાઇક અને ગાડીઓ સહિતના વાહનોને ડિટેન કર્યા હતા. ડિટેન કરાયેલા વાહનોને પાલિકાની ટ્રોલીમાં ભરીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. જે હોસ્પિટલો અને દુકાનો આગળ ટ્રાફિકની સમસ્યા કાયમી રહે છે તેમના માલિકોને નોટિસો ફટકારવામાં આવી હતી. મામલતદાર અને ચીફ ઓફિસરે શોપિંગ અને હોસ્પિટલના માલિકોને સ્પષ્ટ સૂચના આપી હતી કે તેઓ પાર્કિંગની વૈકલ્પિક વ્યવસ્થા કરે. હવેથી સર્વિસ રોડ કે અન્ય માર્ગો ઉપર ટ્રાફિકની સમસ્યા સર્જાવી જોઈએ નહીં અને જો ટ્રાફિક જામ થશે તો દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. ચીફ ઓફિસર વિપુલ પરમારના જણાવ્યા અનુસાર દિવાળીના તહેવારોમાં પ્રજાજનોને મુશ્કેલી ન પડે તે માટે બજારમાં ટ્રાફિકની સમસ્યા સર્જાય નહીં તેવા પ્રયત્નો કરવામાં આવશે.
અ, થરાદ શહેરની અંદર અ, મુખ્ય હાઈવેની આજુબાજુના સર્વિસ રોડ તેમજ માર્કેટના વિસ્તારમાં અવારનવાર ટ્રાફિકની સમસ્યાઓ સર્જાતી હોય છે. પ્રજાજનો દ્વારા અ, રસ્તાની વચ્ચોવચ્ચ અયોગ્ય રીતે પાર્કિંગ કરી બાઇક તથા ગાડી મૂકી અ, અવ્યવસ્થા સર્જવામાં આવે છે. તો એના નિકાલ રૂપે આજે થરાદ અ, મામલતદાર કચેરી, પોલીસ તેમજ થરાદ નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે અ, ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ છે. આજ પછી કોઈપણ વાહન આ રીતે અયોગ્ય પાર્ક જોવા મળશે તેની સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવશે.
તંત્રની આ ટ્રાફિક ડ્રાઈવને કારણે શહેરીજનોને હાશકારો મળે કે કેમ તે આવનારા દિવસોમાં જોવા મળશે.